મારું નામ વાઘેલા સુપ્રિયા છે. હું નડિયાદમાં મહેંદી આર્ટિસ્ટ છું અને અત્યારે અહીંયા રોકસ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટની અંદર પ્રમુખ શ્રી અનિલભાઈ નાગદેવાણી અને એ અત્યારે અમારા રોકસ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવે છે. તો એને અમે આગળ વધારીએ અને હજી પણ અમારી પાસે અત્યારે બસોથી ત્રણસો છોકરીઓ અને છોકરાઓ કામ કરે છે અને શીખે.
મારું નામ બંસરી પટેલ છે. હું આણંદથી આવું છું. હું પોતે ઇન્ટરનેશનલ મહેંદી આર્ટિસ્ટ છું. હું બધે આઉટ ઓફ કન્ટ્રીમાં પણ મહેંદી મૂકવા માટે જાઉં છું. અને અત્યારે અહીં આગળ નડિયાદમાં રોકસ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ છે, ત્યાં અનિલ સર છે, એમની જોડે હું અત્યારે કામ કરું છું. અહીંયા હું એડવાન્સમાં એડવાન્સની મહેંદી ક્લાસ મહેંદી શીખવાડું છું. આગળ ઘણી બધી દીકરીઓ આવે છે મહેંદી શીખવા માટે, તો દરેકનું કામ બહુ જ સારું છે અને દરેક છોકરીઓ પણ એમના મહેંદી મહેંદીની ફિલ્ડમાં આગળ વધી શકે છે એવું એ લોકોનામાં કેપેબિલિટી છે. તો હું એ જ આશા રાખું છું કે દરેક આગળ ઘણું સારું શીખીને જાય. અને સરની એક વાત છે કે એ ફ્રીમાં મહેંદી શીખવાડે છે અને હું પણ અહીંયા આગળ મહેંદીની સેવા આપવા માટે જ આવું છું. Thank you.
ઓકે. શું નામ છે તમારું?
મારું નામ સાલિહા વોરા છે. હું અહીંયા મહેંદી ક્લાસ અને સ્પોકન ઇંગ્લિશ કરવા આવું છું રક્ષા ચેરિટેબલ ટ્રસ્ટમાં.
જી કેટલા દિવસથી આવો છો તમે?
દસથી પંદર દિવસ જેવું છે અને આગળ પણ હજુ થોડા દિવસ બાકી છે. પચીસ દિવસ પચીસ તારીખે આ ક્લાસ પૂરા થાય છે.
જી અને
અને એકદમ નિઃશુલ્ક સેવા સર આપે છે. આપણા રોકસ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટના અનિલ સર જે પ્રમુખ છે અને એમના હાથે બીજા અન્ય સાત કે નવ જણ કામ કરે છે.
જી અને એક અનુભવ કેવો રહ્યો તમારો?
મારો અહીંયા આવીને અનુભવ તો તમે બહુ સારું લાગે છે અહીંયા આવીને. અને મહેંદી પણ એટલી સારી શીખવાડે છે, જેમ કે આપણે બીજા ફીસ ભરીને પણ નહીં સારું શીખતા હોય, પણ અહીંયા આવીને એકદમ નિઃશુલ્ક સેવામાં, નિઃશુલ્કમાં આપણે શીખવા મળે છે. એકદમ મતભેદ વગર અહીંયા સારું શીખવાડે છે.